ઉલ્લૂ કેવી રીતે માતા લક્ષ્મીનું વાહન બન્યું એના વિશેની આજે આપણે એક પૌરાણિક કથા સાંભળીશું. ઉલ્લૂ ધીરે ધીરે ઉલ્લૂ જાતિની પ્રજાતિ લુપ્ત થઈ રહી છે. પશ્ચિમી માન્યતા અનુસાર કોઈ વ્યક્તિને મૂર્ખ બનાવવું અર્થાત ઉલ્લૂ બનાવવાનું કહેવામાં આવે છે. મતલબ મૂર્ખ વ્યક્તિને ઉલ્લૂ સમજવામાં આવે છે, પરંતુ આ ધારણા ખોટી છે. કારણ કે ઉલ્લૂ સૌથી બુદ્ધિમાન નિશાચરી પ્રાણી હોય છે. ઉલ્લૂને ભૂત અને ભવિષ્યનું જ્ઞાન પહેલેથી થઈ જાય છે. ઉલ્લૂને ભારતીય સંસ્કૃતિમાં શુભતા અને ધન સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. મોટે ભાગેના લોકો તેનાથી ડરે છે, પરંતુ ડરવાનું કારણ અશુભ પણ માનવામાં આવે છે. મોટે ભાગેના લોકો માને છે કે ઉલ્લૂને તાંત્રિક વિદ્યા માટે કાર્ય કરતું હોય તેવું માને છે. ઉલ્લૂના વિશે દેશ વિદેશમાં કંઈ કેટલી વિચિત્ર પ્રકારની ધારણાઓ ફેલાયેલી છે. ધનવાન થવાના ચક્કરમાં લોકો દુર્લભ પ્રજાતિના ઉલ્લૂના નખ, પાંખ વગેરે કાપીને તાંત્રિક વિદ્યા કરવા માટે ઉપયોગમાં લે છે અને દિવાળીની રાત્રે તેની બલિ પણ ચડાવતા હોય છે. આ જ કારણે આ પક્ષી પર સંકટ ઘેરાય છે. પરંતુ આવું ન કરવું જોઈએ, કારણ કે આવું કરવાથી લક્ષ્મી ચાલી જાય છે. ઉલ્લૂની બલિ ચડાવવાથી લક્ષ્મીજી નારાજ થઈ જાય છે. જ્યારે આખી દુનિયા સૂઈ રહી હોય છે ત્યારે તે પ્રાણી જાગે છે અને પોતાની ગરદનને એકસો સિત્તેર ડિગ્રી સુધી ઘુમાવી શકે છે અને રાત્રે તે ઉડે તો તેના પાંખનો અવાજ પણ નથી આવતો અને તેમની આંખો ક્યારે પણ બંધ નથી થતી અને આ ઉલ્લૂનું ઉચ્ચારણ હું હું મંત્ર જેવું લાગે છે. ઉલ્લૂની દ્રષ્ટિ તેજ હોય છે, તે તેનો પહેલો ગુણ છે. બીજો ગુણ, તેમની ઉડાન એકદમ નીરવ શાંત હોય છે. ત્રીજો ગુણ, ઠંડી ઋતુમાં પણ તે ઉડવાની ક્ષમતા રાખે છે. ચોથો ગુણ, યોગ્યતા એની એ છે કે તેની સાંભળવાની શક્તિ વિશિષ્ટ પ્રકારની હોય છે. પાંચમી યોગ્યતા એ છે કે ધીમેથી ઉડવાની પણ તેનામાં યોગ્યતા હોય છે. આમ ઉલ્લૂના એવા કેટલાય ગુણ હોય છે જે દરેક પક્ષીઓમાં નથી હોતા અને આ જ કારણે તેની યોગ્યતાને જોઈને વૈજ્ઞાનિકો પણ તે જ રીતે વિમાન બનાવવામાં લાગેલા છે.
ઉલ્લૂ એક એવું પક્ષી છે જે ખેડૂતો માટે ખૂબ જ સારા સાબિત થાય છે, કારણ કે તેમના લીધે ખેતરમાં ઉંદર, સાપ, વીંછું વગેરે નથી આવતા અને આવા નાના મોટા કીડાઓને પણ ઉલ્લૂ એક દમનકારી પક્ષીની જેમ મારી નાખે છે. ભારતમાં લગભગ કેટલી પ્રજાતિના અને ઉપજાતિના ઉલ્લૂ પ્રાપ્ત થાય છે. આ તો થઈ ઉલ્લૂ વિશેની માહિતી, પરંતુ ઉલ્લૂ માતા લક્ષ્મીનું વાહન કેવી રીતે બન્યા તેના વિશેની કથા સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઉલ્લુના માતા લક્ષ્મીના વાહન બનવાની કહાની આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પ્રાણી જગતની સંરચના કર્યા બાદ એક દિવસ બધા જ દેવી દેવતાઓ ધરતી પર વિચરણ કરવા માટે નીકળે છે. જ્યારે પશુ પક્ષીઓને પૃથ્વી પર ફરતા જોયા ત્યારે તેમને સારું ન લાગ્યું અને બધા એકત્રિત થઈને એકબીજાની પાસે જઈને બોલે છે કે આપણા દ્વારા ઉત્પન્ન થયેલા આપણે ધન્ય થઈ ગયા. આપણે ધરતી પર જ્યારે ઈચ્છીએ ત્યારે જઈ શકીએ છીએ. કૃપયા આ વાહનને જે પશુ પક્ષીઓના વાહનના રૂપમાં અમને મેળવીને તમે કૃતાર્થ થાઓ. આવું પશુ પક્ષીઓના કહેવાથી દરેક દેવી દેવતાઓએ પોતાના વાહનની પસંદ કરવા માંડી. પશુ પક્ષીઓની વાત સાંભળીને દેવી દેવતાઓએ તેમની વાત માની અને તેમને વાહનના રૂપમાં પસંદ કરવાનું ચાલુ કર્યું. જ્યારે લક્ષ્મી માતાની વારો આવ્યો ત્યારે તેઓ અસમંજસમાં પડી ગયા કે કયા પશુ પક્ષીને તેઓ પોતાનું વાહન પસંદ કરે. આ વચ્ચે પશુ પક્ષીઓમાં પણ હોડ લાગી ગઈ કે તેઓ લક્ષ્મીજીના વાહન બને. આ તરફ લક્ષ્મીજી વિચાર જ કરી રહ્યા હતા ત્યારે પશુ પક્ષીઓમાં લડાઈ થવા લાગી. લક્ષ્મીજીએ તેમને ચૂપ કરાવ્યા અને કહ્યું કે દરેક વર્ષે કાર્તિક અમાવસ્યાના દિવસે પૃથ્વી પર વિચરણ કરવા માટે હું આવું છું અને તે દિવસે તમારામાંથી જેને પણ હું મારું વાહન બનાવું તે મારું વાહન હશે. કાર્તિક અમાસના દિવસે રોજ બધા જ પશુ પક્ષી આંખો બિછાવીને માતા લક્ષ્મીજીની રાહ જોવા લાગ્યા. રાત્રિના સમયે જ્યારે લક્ષ્મીજી ધરતી પર પધાર્યા ત્યારે ઉલ્લૂ અંધારામાં પોતાની તેજ નજરોથી તેમને જોઈ રહ્યા હતા અને તીવ્ર ગતિથી તેમની પાસે પહોંચી ગયા અને પ્રાર્થના કરવા લાગ્યા કે તેઓ પોતાને તેમનું વાહન સ્વીકાર કરે. લક્ષ્મીજીએ ચારે તરફ નજર ગુમાવીને જોયું તો ત્યાં તેમને કોઈ પણ પશુ પક્ષી નજર ન આવ્યા, તો તેમણે ઉલ્લુને જ પોતાનું વાહન સ્વીકાર કરી લીધું. ત્યારથી જ ઉલ્લૂ માતા લક્ષ્મીનું વાહન છે અને તેના જ કારણે માતા લક્ષ્મીને પણ ઉલૂક વાહિની પણ કહેવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી વાતો સાથે.